નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. નગર લક્ષ્મી. શ્રાવસ્તી નગરીમાં દુકાળ પડ્યો. પ્રજામાં હાહાકાર થઈ રહ્યો. પોતાના ભક્તજનોને ભેગા કરીને બુદ્ધ ભગવાને સવાલ કર્યો, બોલો પ્રિયજનો, ભૂખ્યાને અન્ન દેવા તમારામાંથી કોણ કમર બાંધે છે? ગુરુદેવનો સવાલ સાંભળીને રત્નાકર શેઠે માથું નીચું ઢાળ્યું અને હાથ જોડીને જવાબ દીધો, આવા વિશાળ નગરને માટે અન્ન પહોંચાડવાની મારી શક્તિ નથી પ્રભુ. ત્યાર પછી ગુરુદેવના નિરાશ નયનો સેનાપતિ જયસેનના મોં પર પડ્યા. જયસેને જવાબ વાળ્યો, છાતી ચીરીને હૃદયનું લોહી દેવાથી જો પ્રજાનો પ્રાણ ઉગરી શકે તો પલવારમાં હું કાઢી આપું પ્રભુ, પણ મારા ઘરમાં એટલું અનાજ ક્યાંથી હોય? નિશ્વાસ નાખીને ધર્મપાલ બોલી ઉઠ્યો, હું તો ભાગ્યહીન છું પ્રભુ. મારા સોના સરખા ખેતરમાંથી દુકાળે બધો કર્જ શોષી લીધો. હું રાજ્યને કર પણ કેવી રીતે ભરી શકીશ? બધા એકબીજાના મોં સામે જોવા લાગ્યા. કોઈ જવાબ દેતું નથી. ચૂપચાપ બની ગયેલી એ મેદનીની અંદર ભૂખથી પીડાતા એ પ્રજાજનોની સામે બુદ્ધ ભગવાનની કરુણાળુ આંખો સંધ્યાકાળના ઉદાસ તારાની માફક ચોંટી રહી. ત્યાર પછી એ સમુદાયની અંદરથી એક રમણી ઊભી થઈ. લાલ લાલ એનું લલાટ છે અને શરમમાં નીચે નમેલું એનું માથું છે. ગૌતમ પ્રભુના સાચા શિષ્ય અનાથપિંડની એ દીકરી સુપ્રિયા હતી. વેદનાથી એની આંખમાં આંસુ ભરાઈ આવેલા. બુદ્ધદેવના ચરણની રજ લઈને મધુર કંઠે એ બાઈ બોલી, હે દેવ, આજે જ્યારે સહુએ નિશ્વાસ નાખી આપને નિરાશ બનાવ્યા છે, ત્યારે હું એક પામરમાં પામર સેવિકા આપની આજ્ઞા માથે ચડાવી લઉં છું. અનાજ વિના આજે જે માનવી કલ્પાત કરી રહ્યા છે તે બધા મારા સંતાનોનો સરખા મને લાગે છે. નગરમાં આંગણે આંગણે અનાજ પહોંચાડવાનો ભાર આજે હું મારે માથે ધરી લઉં છું. સાંભળનાર સહુ લોકોને નવાઈ લાગી. ગુરુદેવના માનીતા શિષ્યોમાંથી કોઈ હસી કરવા લાગ્યું, કોઈ ગુસ્સે થઈ ગયું, કોઈને લાગ્યું કે સુપ્રિયા પાગલ બની ગઈ છે. સખ્ત અવાજે સહુ એને પૂછવા લાગ્યા, એ ભિક્ષુની દીકરી, તું પોતે પણ ભિક્ષુની, એટલું બધું અભિમાન ક્યાંથી આવી ગયું કે તું આવું વિકટ કામ તારે માથે ઉપાડી લે છે? તારા ઘરમાં એવા શા ભંડાર ભર્યા છે, ભિખારણ? બધાની પાસે માથું નમાવીને સુપ્રિયા બોલી, મારી પાસે બીજું કાંઈએ નથી રહ્યું છે, ફક્ત આ એક ભિક્ષાપાત્ર. હું તો પામર નારી છું, સૌથી ગરીબ છું, પરંતુ હે પ્રિયજનો, તમારી દયાના બળે જ ગુરુદેવની યાજ્ઞા સફળ થશે, મારી શક્તિથી નહીં. મારો ભંડાર તો તમારા સહુના ઘરે ઘરમાં ભર્યા છે. તમારી સહુની ઈચ્છા સાચી હશે તો મારું આ પામર ભિક્ષાપાત્ર પણ એક અક્ષયપાત્ર બની જશે. હું તમારે દ્વારે દ્વારે ભટકીશ ને તમે જે દેશો તે ભૂખ્યાને ખવડાવીશ. માતા વસુધરા જીવતી છે ત્યાં સુધી શી ખોટ છે? ગુરુદેવે આશીર્વાદ દીધા. લેકેએ પોતાના ભંડાર એ ભિક્ષુના ભિક્ષાપાત્રમાં ઠાલવ્યા અને આખી નગરી ભૂખમરામાંથી ઉબરી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.